Kavya બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો ટોપિક છે થ્રી ડાર્ટ બોમ્બે કટ બ્લાઉઝ કટિંગ. તો ચલો મિત્રો, આપણે શરૂ કરીએ. તો આવી રીતે પહેલાં હુકની લાઈન આપણે ખેંચી દેવાની સીધી સ્ટ્રેટ. પછી આપણે સેમ જે પાછળનો ભાગ છે તે આવી રીતે માર્કિંગ કરી લેવાનું આવી રીતે. સેમ મિત્રો વિડીયોમાં બતાવે એ પ્રમાણે તમે કરજો એટલે તમે પણ. પછી આવી રીતે સ્ટ્રેટ લાઈન ખેંચી દેવાની આવી રીતે. આપણે જે એક ઇંચ પાછળના ભાગનું છે તે દાંતનું માઇનસ કરી દેવાનું. તો આપણી કમરની લાઈન ત્યાં આવી ગઈ આવી રીતે. પછી આપણે આ છાતીની લાઈન, આ આપણે શોલ્ડરની લાઈન, આ આપણે ગળાની લાઈન. હવે આવી રીતે આપણે ગળાને કેટલું ડીપ બનાવવાનું છે તેનું માર્કિંગ કરી લેવાનું. તો આ રીતે આ ગળાની લાઈન. તો આવી રીતે આપણે ગળું દોરી લઈશું આવી રીતે. આવી રીતે ગળું દોરાઈ જાય પછી આપણે સેમ આપણે આર્મોલ દોરી લઈશું આવી રીતે. આર્મોલની ફૂટ જે પ્રમાણે વિડીયોમાં બતાવે એ પ્રમાણે તમે પણ રાખીને આવી રીતે કરી શકો. પછી આપણે બસ્ટ પોઈન્ટની હાઇટ લેવાની છે. તો ત્રીસનું મારે બ્લાઉઝ છે, છાતી ત્રીસ છે, તો એનો નવ ઇંચે બસ્ટ પોઈન્ટ આવશે. આ સેન્ટર લેવાનું, તો સેન્ટર લેવાનું છે છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ. તો આપણે ત્રીસની છાતી છે તો સાડા ત્રણ ઇંચે સેન્ટર પોઈન્ટ આવી ગયો. તો સેન્ટર પોઈન્ટથી આપણે આવી રીતે ફરતી સાઈડ એક એક ઇંચ, આ જે મેં માર્ક કર્યું એ સેન્ટર પોઈન્ટથી એક એક ઇંચ દાંત આપણા બધા દૂર આવશે. તો આવી રીતે તમે પણ માર્ક કરી લેજો. આવી રીતે માર્ક થઈ જાય આપણે. પછી આપણે દાંત આપવાનો છે. તો પહેલાં આવી રીતે આર્મોલની સાઈડથી આપણે જે આપણો બસ્ટ પોઈન્ટનો સેન્ટર આવ્યો હોય ત્યાંથી એક ઇંચ દૂર, વિડીયોમાં જે રીતે બતાવું ને એ રીતે તમારે ઝીરો પોઈન્ટ પંચોતેરનો દાંત અહીંયા લેવાનો છે આવી રીતે. તો આપણે દાંતનું માર્કિંગ થઈ ગયું આવી રીતે. જો જેમ ફૂટ હું રાખીને જે ડ્રાફ્ટિંગ દોરું છું એવી જ રીતે સેમ તમારે દોરી લેવાનું. પછી આ આપણે બટન પટ્ટી સાઈડ આવી રીતે એ પણ ઝીરો પોઈન્ટ પંચોતેર ઇંચ આવી રીતે આ દાંતનું માર્કિંગ કરી વાળવાનું, બસ પોઈન્ટથી એક ઇંચ દૂર રહે એ રીતે. પછી આપણે હવે બેલ્ટવાળું બનાવવાનું છે, તો આપણે હવે બેલ્ટનું માર્કિંગ કરી લઈશું. તો આ બસ્ટ પોઈન્ટ છે ત્યાંથી આપણે અઢી ઇંચ નીચે આવી રીતે બેલ્ટનું માર્ક કરી લઈશું આપણે. તો આવી રીતે બેલ્ટનું માર્ક થઈ જાય એટલે આપણે આ સ્ટ્રેટ લાઇન જે બેલ્ટ બનાવવાનો છે તેને આવી રીતે ખેંચી દેવાની છે.
બેલ્ટની લાઈન ખેંચાઈ જાય એટલે આવી રીતે જ્યાં આપણે બસ પોઈન્ટનું સેન્ટર આવ્યું હોય ત્યાં માર્ક કરી લેવાનું અને જે દાંત લેવાનો હોય, મારે આમાં બે ઇંચ હતો તો મેં આવી રીતે બે ઇંચનો દાંતનું નિશાન કરી દીધું. આ દાંત આપણે જે છે એ મેન દાંત છે, તો આ આપણે બસ પોઈન્ટના સેન્ટરથી અડધો ઇંચ દૂર રાખશું. આવી રીતે વધારે પફ ક્રિએશન કરાવવું હોય તો તમે અઢી ઇંચનો દાંત પણ લઈ શકો. મારે આમાં બે ઇંચનો હતો તો મેં બે ઇંચનો લઈ લીધો. પછી આવી રીતે આપણે ઝીરો પોઈન્ટ પંચોતેર આવી રીતે ઊંચે લેવાનું, માર્ક કરી લેવાનું આવી રીતે. પછી આપણે આર્મોલની ફૂટ છે જે એ દાંતને આવી રીતે મેળવી આ રીતે આપણે લાઈન ખેંચી, અહીંયાથી આપણો બેલ્ટ કટિંગ થશે. આ થઈ ગયું બેલ્ટનું માપ. આવી રીતે સેમ ફૂટ મૂકી અને આપણે ઝીરો પોઈન્ટ પંચોતેર આવી રીતે ઊંચે આર્મોલની સાઈડ આવી રીતે. હવે આ જે માર્કિંગ થઈ ગયું તો આપણે જે વચ્ચેથી બેલ્ટ કાપવાના છે ત્યાં આપણે સિલાઈ માર્જિન એડ કરવાનું. તો આવી રીતે સિલાઈ માર્જિન એડ કરી દેવાનું આવી રીતે. તો આપણે આ સિલાઈ માર્જિન બેલ્ટનું એડ થઈ ગયું આવી રીતે. પછી આપણે આવી રીતે જે દાંતમાં કપડું સ્કીપ કર્યું તો એ પ્લસ કરી આપણે અહીંયા આર્મોલની સાઈડ પણ આપણે આવી રીતનું ઝીરો પોઈન્ટ પંચોતેર પ્લસ કરશું. તો એવી રીતે દાંતનું અને આપણે જે આર્મોલમાં દાંત લેવાના છે ત્યાંનું આવી રીતે પ્લસ કરી દેવાનું આવી રીતે. આ લાઈન ખેંચાઈ ગઈ, એ લાઈને આપણે કટિંગ કરવાનું. તો આવી રીતે તો આવી રીતે આપણે જે દાંત લીધો છે તેનું બેલ્ટમાં પણ માર્કિંગ કરી નાખશું, જેથી કરીને આપણે બેલ્ટ જે સાઈઝનો જોઈએ એ સાઈઝનો કટ થઈ જાય. તો આવી રીતે આપણે હવે બેલ્ટ અહીંથી કટિંગ કરી લઈશું આપણે આવી રીતે. આ આપણો થઈ ગયો બેલ્ટ કટિંગ. તો મિત્રો જે તમે વિડીયોમાં જુઓ એ પ્રમાણે તમે કટિંગ કરી લેવાનું. મિત્રો તમને કંઈ ન સમજ પડે તો એની મને કમેન્ટ કરજો, તો જેથી કરીને મને એનો ઉપર વિડીયો બનાવવાની ખબર પડે. કારણ કે તમારા બધાના સાથ સહકારથી અને તમારી બધી કમેન્ટોથી અમે વિડીયો બનાવતા હોય. તો તમને કોઈ કટિંગ ન આવડતું હોય તો એની પણ મને કમેન્ટ કરજો અને અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારી માટે અમે આવા નવા નવા વિડીયો લાવતા રહીશું.
કારણ કે તમારા સપોર્ટ હોય તો જ અમે વિડીયો બનાવી શકીએ, તમે જોવો નહીં તો કેમ બનાવી શકવી? તો તમારા મિત્ર સર્કલમાં કોઈને ન આવડતું હોય તો એના વિડીયો મોકલજો. અને તમને પણ કોઈ કટિંગમાં પ્રશ્ન રહેતો હોય તો એની મને કમેન્ટ કરજો, અથવા ઇન્સ્ટાગ્રામમાં મારું આઈડી છે આયુષ સાડી શોપ કરીને, તેમાં મને ડાયરેક્ટ મેસેજ પણ કરી શકો છો. તો thank you.